નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 8મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની વાત કરીએ તો નવી આવક 500 ગુણીની આસપાસની દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહી છે આજના બજારમાં. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, જે 50થી 60 રૂપિયા જેવું બજાર પ્લસ જોવા મળી રહ્યું છે હાલ અત્યારે. તો ચાલો રૂબરૂ જઈ આવી કેવા રહીએ છે, કેવી ક્વોલિટીના ભાવ. અને આ મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.
મારું છે 31 42 40 50 42 50 60 70 42 70 40 42 40 50 60 70 90. 4491 મહી કરો, 4391 મહી હાલો.
4391, 4391 રૂપિયામાં વેચાણું, 4391 રૂપિયાનો ભાવ થયો છે આ જીરાનો.
45 20 30 40 50 60 45 60 70 45 ને 80 90 45 90 હાલ બધા છૂટા. અરે તેજા હું ગયા 46 10 46 10 4601 રૂપિયા ગોપી કરો, 46 1 ગોપી.
4621, 4621 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે. 4621 રૂપિયાનો ભાવ થયો છે.
30 80 90.
4601 રૂપિયાનો ભાવ થયો, 4601 રૂપિયા.
45 કાલ વાયદા 7 રૂપિયા. 45 રૂપિયા 10 20 30 40 50 45 50 45 અને 41 માં મહી કરો, 45 41 મહી.
એ બધાય વેચીને આવ્યા છે ને ભેગી બંધ.
4541 રૂપિયાનો ભાવ થયો, 4541 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
47 91 માં કરો, 46 91. હાલો હાલો હાલો, લેવું છે મારા.
4691 રૂપિયા ભાવ થયો, 4691 રૂપિયામાં વેચાણું છે.
60 બોલવા 30 40 40 40 50 42 50 હાલ 60 70 80 42 80 હાલે 90 42 81 માં
4381, 4381 રૂપિયા વેચાણો છે આમાં.